हो कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में।
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મિત્રો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મુકેશ અંબાણીનો જે ભાઈ નાનો પુત્ર છે અનંત અંબાણી, અત્યારે એની ભાઈ સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ રહી છે અને એના લગ્નનો માહોલ છે એ ભાઈ હવે જામવા મળ્યો છે. હજી લગ્ન તો વાર છે ભાઈ, પણ પ્રી વેડિંગ ફંક્શનમાં મિત્રો આટલા કરોડો ને અબજો રૂપિયા વાપરી રહ્યા છે, તો આખરે મુકેશ અંબાણી પાસે મિત્રો કંઈક તો પૈસા હશે. ભગવાન આમ તો મિત્રો બધા ઉપર બે હાથની દયા હોય છે, પણ મુકેશ અંબાણી ઉપર હો હાથની દયા હોય એવું લાગી રહ્યું છે, કેમ કે મુકેશ અંબાણી પાણીની જેમ પૈસા વાપરી રહ્યા છે. ગુજરાતના નાનાથી લઈને મોટા કલાકારોને પણ 5-5 કરોડ રૂપિયા આપી રહ્યા છે, જે બિલકુલ આવું સોશિયલ મીડિયામાં વાતો લોકો કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, કે એવું કેવું ગીત ગાવ્યું આપણા ગીતાબેન રબારીએ, કચ્છની કોયલે, કે આખા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું છે અને મુકેશ કાકાએ પણ આ ગીતને ખૂબ જ વધાવ્યું છે અને કરોડો રૂપિયા આપી દીધા છે ગીતા રબારીને. તો ચાલો ભાઈ, તમને આખે આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને દેશ અને દુનિયાના તમામ સમાચારો સૌથી પહેલાં મળતા રહેશે. તો ચાલો ભાઈઓ, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલ દવે, ગીતા રબારી, રાજભા ગઢવી એ ઉપરાંત ઘણા એવા કલાકારો છે કે જેમને આ પ્રી વેડિંગ ફંક્શનમાં ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ભાઈ ખાલી ઇન્વાઇટ નહીં, એમને સરસ મજાનું સોંગ પણ ગાવાનું કીધું હતું અને આ બધાય કલાકારો છે તે એક એક સોંગ ગાવ્યું હતું અને આ બધાય કલાકારોને મુકેશ અંબાણીએ ભાઈ કરોડો રૂપિયા આપ્યા છે. તો ચાલો હવે તમને ગીતાબેન રબારીનો વિડીયો બતાવું છું અને આ વિડીયો એવો સરસ મજાનો છે ને કે મુકેશ અંબાણીએ પણ કરોડો રૂપિયા વરસાવી દીધા છે. તો ચાલો મિત્રો, તમે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો. અને હા, આ જે વાતો થઈ રહી છે મિત્રો, સોશિયલ મીડિયામાં વાતો થઈ રહી છે, બાકી આ વિડીયો ક્યાંનો છે એ તો ખબર નથી મિત્રો, પણ ખાસ એવું કહેવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણીના જે લગ્ન ચાલી રહ્યા છે દીકરાના, એમાં આ વિડીયો છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
हो कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया। उसकी भुजाएं बदले कथाएं, उसकी भुजाएं बदले कथाएं। भगीरथ तेरी तरफ शिव जी चले, देख जरा ये विचित्र माया।